હેલો વિદ્યાર્થી મિત્રો, તો કેમ છો? મજામાં? તો આજે આપણે ધોરણ દસ વિષય ગણિત CHAPTER નંબર છ ત્રિકોણનો આજે લેક્ચર નંબર બે છે. તો આજે આપણે સ્વાધ્યાય છ પોઈન્ટ એકની વાત કરીશું. એની પહેલાં તમારે આગળનો લેક્ચર જોવો બહુ જરૂરી છે. આપણે ઇન્ટ્રોડક્શનના લેક્ચરમાં તમને દરેક બેઝિક માહિતી આપી હતી. સૌપ્રથમ તો આપણે એકરૂપ આકૃતિઓ અને સમરૂપ આકૃતિઓ શીખ્યા, પછી આપણે ત્રિકોણની સમરૂપતા શીખ્યા, પછી આપણે ત્રિકોણને સમપ્રમાણતા શીખ્યા, પછી આપણે દરેક પ્રમેય અને શરતની આપણે બેઝિક માહિતી આપી હતી કે એના માટે શું શરત હોવી જોઈએ, તો એ પણ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો એ લેક્ચર તમારે જોવો, એ લેક્ચરમાં તમને સમજણ પડશે બેઝિક માહિતી, પછી જ તમને આજનો સ્વાધ્યાય આવડશે. તો તમે એ લેક્ચર પહેલાં જોઈ આવો જરૂરી. તો ચલો આજના લેક્ચરની આપણે શરૂઆત કરીએ. સ્વાધ્યાય છ પોઈન્ટ એક, એમાં આપણને પ્રશ્ન નંબર એકમાં શું કીધું છે? પહેલો પ્રશ્ન, પ્રશ્ન નંબર એક, કે કૌંસમાં આપેલ શબ્દો પૈકી સાચા શબ્દોનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરો. તો અહીંયા આપણને બે શબ્દો આપેલા છે, એનો ઉપયોગ કરી અને આપણને ખાલી જગ્યા પૂરવાની છે. તો અહીંયા જો થોડું અહીંયા રહી ગયું છે કે બધા વર્તુળો ખાલી જગ્યા છે, ખાલી જગ્યા ભૂસાઈ ગઈ હશે. તો ચલો આપણે ખાલી જગ્યાને પૂરીએ. તો કે પહેલો પ્રશ્ન શું છે કે બધા વર્તુળો ખાલી જગ્યા છે. તો ખાલી જગ્યામાં શું આવશે? એકરૂપ આવશે કે સમરૂપ આવશે? જો બધા વર્તુળો આપણે અહીંયા હું તમને સમજાવું છું. ધારો કે એક વર્તુળ આવો છે, એક વર્તુળ આવો છે, એક વર્તુળ આવો છે. વર્તુળ તો કોઈ પણ હોઈ શકે, એટલે કે બધા જ વર્તુળો, એમાં વર્તુળ નાનો પણ હોઈ શકે, મોટો પણ હોઈ શકે. તો આમાં જો આકાર તો બધાના સમાન જ છે, વર્તુળ છે, પણ કદ સમાન નથી. તો કયું બનશે? અહીંયા જવાબ આપણો સમરૂપ આવશે. તો ચલો લખી દઈએ સમરૂપ. અને એકરૂપમાં શું હોવું જોઈએ? આકાર અને કદ બંને સમાન હોવું જોઈએ. પણ અહીંયા બધા વર્તુળની વાત થઈ છે, એટલે વર્તુળ તો નાનો પણ હોય અને મોટો પણ હોય. બીજો પ્રશ્ન શું છે? પ્રશ્ન નંબર બે, બધા ચોરસ ખાલી જગ્યા હોય, તો એમાં પણ સેમ જ કોન્સેપ્ટ લાગશે. એક ચોરસ નાનો પણ હોઈ શકે, મોટો પણ હોઈ શકે. તો આકાર તો સમાન હોય પણ કદ સમાન ના હોય, તો એમાં પણ સમરૂપ જવાબ આવશે. તો ચલો લખી દઈએ સમરૂપ. પછી આપણને શું કીધું છે? ત્રીજો પ્રશ્ન, બધા ખાલી જગ્યા ત્રિકોણો સમરૂપ હોય. તો જો બે ઓપ્શન આપેલા છે, સમદ્વિબાજુ ત્રિકોણ અને સમબાજુ ત્રિકોણ. તો જો સમદ્વિબાજુ ત્રિકોણ એટલે કે એની બે બાજુઓ સમાન હોય અને ત્રીજી બાજુ સમાન ના હોય. તો હું અહીંયા તમને સરખી રીતે બતાવું છું, એની આકૃતિ જુઓ, અહીંયા આવી રીતે હોઈ શકે છે. એટલે કે આ બે બાજુઓ ધારો કે સમાન હોય, આ બાજુ અને આ બાજુ, પણ આ ત્રીજી બાજુ સમાન હોય નહીં. અને સમબાજુ ત્રિકોણમાં ત્રણેય બાજુ સમાન હોય અને એના ખૂણા પણ સમાન હોય. તો આપણે સમરૂપ ત્રિકોણ માટેની શું વ્યાખ્યા હતી? એના બાજુના ગુણોત્તર પણ સમાન હોય અને એ પણ સમાન હોવું જોઈએ. તો આપણો અહીંયા સમરૂપ જવાબ આવશે. તો ચલો લખી દઈએ કે આમાં પણ શું આવશે? એટલે કે સમબાજુ ત્રિકોણ જવાબ આવશે.
એટલે કે સમબાજુ ત્રિકોણ આપણો જવાબ છે આ પ્રશ્નનો. હવે છેલ્લો પ્રશ્ન શું છે? પેટા પ્રશ્ન ચાર, કે જો બે બહુલક બહુકોણ છે એના અનુરૂપ ખૂણાઓ ખાલી જગ્યા, અનુરૂપ ખૂણાઓ ખાલી જગ્યા છે અને તેમની અનુરૂપ બાજુઓ ખાલી જગ્યા હોય તો સમાન સંખ્યાની બાજુઓવાળા બે બહુકોણો સમરૂપ થાય. તો સમરૂપ થવા માટેની વ્યાખ્યા શું છે કે બે બહુકોણ અથવા ત્રિકોણ હોય એના ખૂણાઓ સમાન હોવા જોઈએ, એટલે કે એનું માપ સમાન હોવું જોઈએ, કિંમત અને બાજુઓના ગુણોત્તર સમાન હોવા જોઈએ. ગુણોત્તર એટલે કે એને આપણે સમપ્રમાણ કહીએ છીએ. સમપ્રમાણમાં સમપ્રમાણમાં હોવા જોઈએ અથવા એના બાજુના ગુણોત્તર સમાન હોવા જોઈએ. તો અહીંયા સુધી ચારે ખાલી જગ્યામાં સમજણ પડી ગઈ. તો આમાંથી કોઈ પણ એક તમારી પરીક્ષામાં પૂછાઈ શકે છે, તો તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, સમજી અને જવાબ આપવાનો છે, તમારે ગોખવાનો પ્રયત્ન કરવાનો નથી. સમજણ પડી ગઈ? તો ચલો આપણે આગળનો પ્રશ્ન સોલ્વ કરીએ કે નીચેની જોડીઓના બે જુદા જુદા ઉદાહરણ આપો. તો અહીંયા આપણે સમરૂપ આકૃતિના ઉદાહરણ આપવાના છે. તો અહીંયા આપણે શું ઉદાહરણ આપી શકીએ કે જુઓ, આપણે પહેલું ઉદાહરણ આપીએ કે બધા જ વર્તુળ, પછી આપણે બધા જ ત્રિકોણ, એમાં કેવું હોય કે બધા જ ત્રિકોણ, બધા જ ત્રિકોણ, હું તમને સમજાવું છું હજુ, ખાલી તો લખીએ છીએ, અને બધા જ ચોરસ. જો સમરૂપની આપણે શરત શું છે? સમરૂપ આકૃતિઓ તેમાં કેવું હોય, એના આકાર સમાન હોય. ધારો કે બધા જ વર્તુળ, એના આકાર એના કદ અલગ અલગ પણ આકાર સમાન હોય. પછી બધા જ ત્રિકોણ, એનો આકાર કોઈ પણ હોઈ શકે છે, લાંબુ એક મોટું હોય. પછી ચોરસમાં પણ એવું છે, એક નાનું હોય એક મોટું હોઈ શકે છે. અહીંયા જો લંબચોરસ દોરાઈ જાય તો તમે માફ કરજો, હું ખાલી અહીંયા તમને સમજાવવાનો પ્રયત્ન કરું છું. તો જુઓ, બધા જ વર્તુળ આવી જાય, એમાં નાનું હોય કે મોટું હોય, પણ ખાલી એનો આકાર સમાન હોવો જોઈએ, સમરૂપની શરત છે. આપણે ઇન્ટ્રોડક્શનના લેક્ચરમાં તમને વ્યાખ્યા દ્વારા શીખવાડ્યું હતું. જો હું તમને બતાવું છું એની વ્યાખ્યા, સમરૂપ ત્રિકોણની આપણે વ્યાખ્યા હું તમને બતાવું છું. તો અહીંયા જુઓ કે એના આકાર સમાન હોય પરંતુ કદ સમાન ના હોય. જો આ વર્તુળ છે, બંનેના આકાર સમાન છે પણ કદ સમાન નથી. ચોરસ છે, સમબાજુ ત્રિકોણ છે, એવી રીતે કોઈ પણ હોઈ શકે છે. સમજણ પડી ગઈ? તો અહીંયા આપણે એવી રીતે તમારે જવાબ લખવાનો છે આપણે સ્વાધ્યાય છ પોઈન્ટ એકના પ્રશ્નમાં કે સમરૂપ આકૃતિઓ માટે. સમજણ પડી ગઈ? તો હવે આપણે આગળ વધીએ. આગળ આપણે શું કીધું છે કે સમરૂપ ન હોય તેવી આકૃતિઓ આપણે અહીંયા દોરવાની છે. તેમાં જો પ્રશ્ન શું છે કે સમરૂપ ન હોય તેવી આકૃતિઓ. તો અહીંયા હું પહેલાં લખીશ કે કઈ કઈ આકૃતિઓ આવશે અને પછી હું એને દોરીને પણ સમજાવીશ. તો અહીંયા જો એક તો સમબાજુ ત્રિકોણ અને બીજું આવશે અને કાટકોણ ત્રિકોણ.
તો કેમ આ બંને સમરૂપ ન હોય? તો સમરૂપની આપણે વ્યાખ્યા શું શીખ્યા હતા? કે બંનેના ખૂણા સમાન હોવા જોઈએ, અનુરૂપ બાજુના એટલે કે અનુરૂપ ખૂણાઓ સમાન હોવા જોઈએ અને અનુરૂપ બાજુનો ગુણોત્તર સમાન હોવો જોઈએ. તો સમબાજુ ત્રિકોણ કેવું બનશે? જો અહીંયા તમને દોરીને સમજાવું છું આપણે કે આ આપણું સમબાજુ ત્રિકોણ છે, એટલે કે બધી જ બાજુઓ સરખી હોય એને આપણે સમબાજુ ત્રિકોણ કહીએ છીએ. પછી કાટકોણ ત્રિકોણ કેવું હોય કે જેમાં નેવુંનો ખૂણો બનતો હોય એને કાટકોણ ત્રિકોણ કહેવાય. તો આ આપણું બનશે કાટકોણ ત્રિકોણ. તો જો આમાં અનુરૂપ ખૂણાઓ સમાન હશે નહીં. જો આને ધારો કે આપણે એ બી સી નામ આપીએ અને નીચેવાળાને આપણે બીજાને આપણે પી ક્યુ આર નામ આપીએ. તો ચલો નામ આપી દઈએ કે આનું નામ એ બી અને સી છે, આનું નામ પી ક્યુ અને આર છે. તો જો આ જે બી ખૂણો છે એ કોને અનુરૂપ હશે? તો કે ક્યુ ખૂણાને અનુરૂપ હશે. તો અહીંયા જો આ લઘુકોણ છે એટલે કે નેવું કરતાં નાનો છે, પણ અહીંયા જે ક્યુ છે એ નેવુંનો ખૂણો છે, એટલે કે અનુરૂપ ખૂણાઓ સમાન નથી, તેથી એ સમરૂપ હશે નહીં અને એ આપણે દર્શાવી દીધું છે એટલે કે ખૂણો B is not equal to ખૂણો ક્યુ. સમજણ પડી ગઈ? તેથી આ સમરૂપ આકૃતિઓ નથી. અને આપણને પ્રશ્નમાં શું પૂછ્યું? સમરૂપ ન હોય તેવી આકૃતિઓ દોરો. હવે આપણે બીજું એક ઉદાહરણ લઈએ. બીજું આપણે કયું ઉદાહરણ લઈશું કે સમદ્વિબાજુ ત્રિકોણ અને સમબાજુ ત્રિકોણ, આવી રીતે. તો ચલો લઈએ સમબાજુ ત્રિકોણ, સમબાજુ ત્રિકોણ અને બીજું લઈએ એના સાથે સમદ્વિબાજુ ત્રિકોણ. તો સમબાજુ ત્રિકોણમાં શું હોય? દરેક બાજુ સરખી હોય. તો ચલો આપણે એનું દોરીએ ત્રિકોણ. સમબાજુ ત્રિકોણમાં દરેક બાજુ સરખી હોય. સમદ્વિબાજુમાં શું હોય? બે બાજુ જ સરખી હોય, ત્રીજી બાજુ સરખી હોય નહીં. ધારો કે આપણે આવી રીતે દોરીએ આને આપણે સમદ્વિબાજુ ત્રિકોણ કહીશું. આમાં આપણે કઈ બે બાજુ સરખી છે? તો આ અને આ બાજુ સરખી છે. આપણે ધારી લઈએ, ધારો કે તો જો આમાં હવે આપણે અનુરૂપ ખૂણાઓ સમાન હોવા જોઈએ સમરૂપ માટે, પણ અહીંયા આપણે સમરૂપ લેવાનું નથી. તો પહેલાં તો આપણે નામ આપી દઈએ કે આનું નામ એ બી અને સી, અહીંયા આપણે પી ક્યુ અને આર નામ આપી દઈએ. તો અહીંયા જો જે અનુરૂપ ખૂણાઓ છે ઉપર એ અને અહીંયા પી. ધારો કે અહીંયા જો સમદ્વિબાજુ ત્રિકોણમાં ધારો કે ખૂણાનું માપ છે એ ચાલીસ અંશ હોય તો અહીંયા ચાલીસ કરતાં વધારે છે, ધારો કે અહીંયા એંશી અંશ હોય, એટલે કે ખૂણો એ અને એના અનુરૂપ ખૂણો પી સમાન નથી, એટલે કે ખૂણો એ અને ખૂણો પી સમાન નથી, તેથી આ સમરૂપ ત્રિકોણ નથી. સમજણ પડી ગઈ? પ્રશ્નમાં આપણને શું પૂછ્યું હતું? સમરૂપ ના હોય તેવી બે આકૃતિઓ દોરો, એટલે કે બે અલગ અલગ ઉદાહરણ આપો. અને સમરૂપના પણ આપણે ઉદાહરણ આપ્યા છે. જો એમાં ખૂણા સમાન હશે, ધારો કે ત્રિકોણ હોય, આપણે ફટાફટ સમજાવ્યું હતું એટલે આડાળું આપણે દોર્યું છે, પણ તમને કોન્સેપ્ટ સમજણ પડી જવો જોઈએ. ચોરસમાં તો દરેક ખૂણાઓ નેવું હોય અને બાજુના ગુણોત્તર પણ સમાન હશે. તો સમજણ પડી ગઈ?
તો બસ હવે આપણે આગળ વધીએ. આગળ આપણે ત્રીજો પ્રશ્ન જોઈએ. નીચેના ચતુષ્કોણો સમરૂપ છે કે નહીં તે જણાવો. એટલે કે આપણને અહીંયા બે ચતુષ્કોણ આપેલા છે. અહીંયા મેં પહેલાંથી લખેલું છે પણ એ હું તમને સમજાવી દઈશ. તો જુઓ, અહીંયા આપણે બાજુઓ જોઈએ. આપણે સમરૂપ ત્રિકોણ માટેની વ્યાખ્યા શું છે કે એના ખૂણાઓ સમાન હોવા જોઈએ અને બાજુનો ગુણોત્તર સમાન હોવો જોઈએ, અનુરૂપ બાજુ. તો અહીંયા આપણે જોઈએ તો સૌપ્રથમ શું છે, ઉપરની અહીંયા આપણે એસઆર છે તો અહીંયા ડીસી બનશે, તો એનો આપણે ગુણોત્તર લઈએ. ધારો કે દરેકનો જુઓ, અહીંયા આપણે સૌપ્રથમ તો નીચેની બાજુ પીક્યુ અને એબી, પછી આપણે આના માટે પીક્યુ બનશે, એની અનુરૂપ બાજુ અહીંયા નીચે એબી બનશે, એનો ગુણોત્તર લઈએ તો એક પોઈન્ટ પાંચ સેન્ટીમીટર ભાગ્યા ત્રણ. પછી આપણે અહીંયા ક્યુઆર, તો એના અનુરૂપ અહીંયા કઈ બનશે, બીસી બનશે આ બાજુ, તો એમાં પણ એક પોઈન્ટ પાંચ સેન્ટીમીટર ભાગ્યા ત્રણ, એટલે કે દરેકમાં એવું જ છે, તો ગુણોત્તર સમાન છે. તો શું આ સમરૂપ છે? હજુ આપણે તમારે કહું છું સમરૂપ છે, તો કે આ સમરૂપ નથી. જો આમાં જે ચોરસ છે એમાં દરેક ખૂણાનું માપ અહીંયા જો નેવું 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 છે, પણ અહીંયા જો આ બે લઘુકોણ છે એટલે કે નેવું કરતાં નાના છે. પી અને આર છે લઘુકોણ છે અને જે આ ક્યુ અને એસ છે એ ગુરુકોણ છે, એટલે કે નેવું કરતાં મોટા છે, એટલે ખૂણાઓ અનુરૂપ ખૂણાઓ સમાન નથી. તમે જુઓ આ નેવું કરતાં મોટો છે ને અહીંયા બંને નેવું છે. જુઓ આ નેવું કરતાં નાનો છે આર અને પેલી સાઈડ જે અનુરૂપ ખૂણો સી છે એ નેવું છે. આમાં ક્યુ છે એ નેવું કરતાં નાનો છે અને અહીંયા બી એના અનુરૂપ ખૂણો છે એ નેવું છે, એટલે ખૂણાઓનું માપ અનુરૂપ ખૂણાનું માપ અલગ છે, એટલે કે સેમ નથી, તો આ સમરૂપ નથી. તો અહીંયા જો મેં સરખી રીતે લખીને તમને સમજાવ્યું છે કે આપેલ ચતુષ્કોણોમાં અનુરૂપ બાજુના ગુણોત્તર તો સમાન થાય છે. આપણે અહીંયા ગુણોત્તર લીધો, દરેકનો ગુણોત્તર આપણને એક દૂત્યાંશ મળ્યો, પરંતુ અનુરૂપ ખૂણાઓ સમાન નથી, તેથી આપેલ ચતુષ્કોણ સમરૂપ નથી. સમજણ પડી ગઈ? બસ, તો અહીંયા આપણો લેક્ચર પૂર્ણ થઈ ગયો. લેક્ચર નાનો બન્યો છે, આપણે કોન્સેપ્ટ તમને સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. તમારે જે આપણો પ્રસ્તાવનાવાળો લેક્ચર હતો, ઇન્ટ્રોડક્શન લેક્ચર, એ તમારે ખાસ જોવાનો છે. એમાં તમને આ દરેક માહિતી મેં સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. આગળ હવે બે લેક્ચર તમારા ખાસ ઇમ્પોર્ટન્ટ છે, એ લેક્ચર આ ચેપ્ટરમાં તમારે ઇમ્પોર્ટન્ટ છે. એક આવશે તમારો થેલ્સનો પ્રમેય અને એક આવશે થેલ્સનો પ્રતિપ્રમેય, એટલે કે છ પોઈન્ટ એક અને છ પોઈન્ટ બે. એમાંથી તમારો કોઈ એક પ્રશ્ન એક્ઝામમાં હશે હશે અને હશે, સો ટકા ચાન્સ છે પૂછાવાના. તો એ બે લેક્ચર તમારે ખાસ ધ્યાનથી જોવાના છે, લેક્ચર નંબર ત્રણ અને લેક્ચર નંબર ચાર, થેલ્સનો પ્રમેય અને થેલ્સનો પ્રતિપ્રમેય. તો ચલો બસ આજના લેક્ચરને આપણે અહીંયા સુધી રાખીએ છીએ. આગળ આપણે પ્રમેયની વાત કરીશું. તો લેક્ચર સારો લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો અને તમારા મિત્રો સાથે વિડીયોને શેર પણ કરી શકો છો.